અરવલ્લીના મોડાસા ટાઉન હોલ ખાતે શિક્ષા પ્રિ-સ્કૂલ દ્વારા એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરની નામાંકિત શિક્ષા પ્રી સ્કૂલ, જે બાળકોને પાયાના શિક્ષણથી મજબૂત બનાવવા માટે જાણીતી છે. શિક્ષા પ્રી સ્કૂલમાં વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવી સર્વાંગી વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓને સ્ટેજ પરનો ડર દૂર કરવા મોડાસા ટાઉન હોલ ખાતે એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મોડાસાની શિક્ષા પ્રી સ્કૂલ દ્વારા આયોજિત વાર્ષિકોત્સવમાં પ્લે ગ્રુપ, નર્સરી, એલકેજી, યુકેજીના 150થી વધુ વિદ્યાર્થીઓએ ડાન્સ, પર્યાવરણ, સ્વચ્છતા, દેવી દેવતાઓની સ્તુતિઓ, ગરબા, ધાર્મિક જેવી 22થી વધુ કૃતિઓ રજૂ કરી સ્ટેજ ગુંજવી નાખ્યું હતું. મોડાસાની શિક્ષા સ્કૂલ શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન અને વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરી વિદ્યાર્થીઓને વાર્ષિકોત્સવ કાર્યક્રમ થકી સ્ટેજ પર લાવીને ડર દૂર કરી આત્મવિશ્વાસ લાવવાનો પ્રયત્ન શિક્ષા પ્રી સ્કૂલની શિક્ષિકાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. મોડાસાની નાલંદાની સામે આવેલી પ્રી સ્કૂલ આયોજિત વાર્ષિકોત્સવની ઉજવણીમાં વર્ષ દરમિયાન વિદ્યાર્થીની હાજરી આપી હોય તેવા 1થી 3 નંબર ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને આચાર્ય અને સ્ટાફ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શિક્ષા પ્રી સ્કૂલ દ્વારા આયોજિત એન્યુઅલ ડેમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મહેન્દ્ર પ્રસાદ, S24 news, Aravalli.